કે આપણે આપણી ગૌશાળા એક ગાયને બીજદાન કરવાનું છે અને એના માટે આપણે નાઇટ્રોજન લઈ થઈ ગયું ને બંધ. સ્વર્ગ જેવું લાગે એકવારનું તો. કેમ પણ સિમેન્ટ સ્ટેશન જબરદસ્ત ને. આની અંદર એવો એવો ખજાનો પડ્યો છે, એવો એવો ખજાનો પડ્યો છે કે ન પૂછવાની વાત, તમને ક્યાંય ન જોવા જડે ને એવા સિમેન્ટ તમને અહીંયા જોવા જડે. પણ અત્યારે તો એકદમ હિટમાં જુઓ, દેખાય. આ કેમ જૂનું છે? હા, આવ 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 આવ. આ કે પેલા કેમ ઘોડી શું કામ બાંધી?
અહીંયા હાફ નીકળ્યો હતો તો ગાડું ચડી જાય ને.
એ કે કાંઈ ઘોડી બાંધો ને કાંઈ કે હવે પંપ લઈને આવું દવા છાંટી
બતાવી દે.
હા. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણી સેમ ડેમાં અને ચેતનભાઈના ઘરેથી કરી છે. એનું કારણ કે આપણે આપણી ગૌશાળા એક ગાયને બીજદાન કરવાનું છે અને એના માટે આપણે નાઇટ્રોજન લઈ અને જવાનું છે. મતલબ નાઇટ્રોજન તો નહીં, આમાં ઓછું છે એટલે નાખવું છે, પણ ડોઝને બધું લઈને જવાનું છે. તો હવે કઈ હશે એ તમે કોમેન્ટ કરીને કહો, કારણ ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે એક ગાય Repeat થઈ છે, કઈ ગાય Repeat થઈ હશે. અને ટાઇટલ થંબનેલ જોઈને જો ખબર પડી જાય તો કાંઈ વાંધો નથી. બાકી જો આ સ્વર્ગ છે ને, હા હે ને, આમાં હાથ નાખીને આપણે જો સ્વર્ગ જેવું લાગ્યો. તો એક વારનો આ છે વેસ્ટેજ જાય છે, એટલે ફટાફટ આપણે કામ કરી નાખીએ ને પછી પહોંચીએ ગૌશાળાએ, ને ગૌશાળાએ જઈને બીજદાન કરવાનું કામ છે એ કરીએ. તો કન્ટેનરની અંદર છે નાઇટ્રોજન ભરવાનું કામ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો, માથે જો માથે આ ધુમાડો નીકળે છે. આપણે આ પેક કરી નાખીએ ને પછી એકવારની ઝલક તમને બતાવીએ. થઈ ગયું ને બંધ, સ્વર્ગ જેવું લાગે એકવારનું તો. અને હવે એકવારની તમને હું ઝલક બતાવું ચેતનભાઈના સિમેન્ટ સ્ટેશનની. સિમેન્ટ સ્ટેશન જ કહેવાય ને. હા, જોજો બે કન્ટેનર કે અહીંયા અને અહીંયા તો જુઓ દેખાય છે, ખમજો એક જ મિનિટ. હા, હવે દેખાણું ને? કેમ પણ સિમેન્ટ સ્ટેશન જબરદસ્ત ને. આની અંદર એવો એવો ખજાનો પડ્યો છે, એવો એવો ખજાનો પડ્યો છે કે ન પૂછવાની વાત, તમને ક્યાંય ન જોવા જડે ને એવા સિમેન્ટ તમને અહીંયા જોવા જડે. પણ એ કોઈને કહેવાય નહીં. જ્યારે સમય એવો આવશે ને ત્યારે એક પછી એક આપણે રિવીલ કરતા રહીશું. એડ્રેસ બેડ્રેસ જોઈને ચોરી કરવા ના આવતો પાછા કોઈ, નહીં તો ક્યાંક મરાવી દો ને. ગેટ થઈ ગયો છે બંધ એકદમ. અને આમાં છે પાણી ગરમ, પાણી ગરમ એકવાર ચેક કરી લે. ઓહો, ધખાવી નાખે એવું છે. આ એકદમ ગરમ ને આ એકદમ ટાઢું, બે મિક્સમાં. ગાડીમાં રાખી દઈએ પાણી અને ગાડી લઈને જાય ગૌશાળાએ. અને હવે જ ગૌશાળાએ જઈને કરીએ ગાયને બીજદાન. હવે આપણે પહોંચી જાય ત્યાં આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને આવ્યા છે પાછળના વાડામાં. તો અહીંયા જુઓ આટલી ગાયો પાછળ ઊભી છે, તો કઈ ગાય હશે? આજે મને બપોરે જે મેઘા ઘરે હતી ને એટલે મને અંદાજ તો હતો ને, બપોરે મને એવું કાંઈ લાગ્યું નહીં કે કદાચ આ મેલ ના દેખાણો, કોઈ ઉપર ટપતી નથી ને એવું હતું નહીં. પણ અત્યારે તો એકદમ હિટમાં જુઓ દેખાય.
ડિસ્ચાર્જ. તો એટલા માટે અત્યારે છે ને એક બીજદાન કરવાનું છે ને એક સવારે કરવાનું છે, બે બીજદાન કરવાના છે સાથે 10-12 કલાકના અંતરે. એટલે જો કન્સીવ રેસ આમ કન્સીવ શું થઈ જાય તો સારું. આ એકવાર તો ઉઠલો કર્યો, એકવાર પરીએ અને બંને સાથે કર્યો તો પણ પરીએ આ વખતે ઉઠલો કર્યો નહીં. હવે એ જોઈએ છે શું થાય. બાકી મેઘાએ એક ઉઠલો કર્યો, હવે બીજી વારનું આજે બીજદાન થશે. તો મેઘાને બીજદાન થઈ ગયું કમ્પ્લીટ. ચેતનભાઈ, કયું કર્યું? જે સવારે કરવાનું હોય ને એક? ના, એ વાંધો નહીં. અત્યારે એક કર્યું છે 141નું, એ સ્ટ્રો અને બધું સવારે આપણે ભેગી જોશું, નહીંતર અત્યારે એક કર્યું અને એક કરવાનું થશે સવારના, હવે એ કાલ જોશું. તો મિત્રો, સેમ બ્લોગનો દિવસ બીજો અને આજે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. તો આપને અને આપના પરિવારને પવિત્ર શ્રાવણ માસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને અત્યારે બપોરના લગભગ લગભગ 11:30 થયા છે. અત્યારે ઠેઠ બ્લોગ ચાલુ કરવાનો સમય મળ્યો. અને સામે જુઓ, જે તમને ખબર હોય તો આપણે 101 જેવા પાડા અને વાછડાને અલગ કર્યા હતા કે જે ધક્કામુક્કીમાં જે નાના હોય એ ખાઈ ન શકતા એટલા માટે અલગ કર્યા હતા. એ વાડાની અંદર કાદવ કીચડ ઘણું બધું થતું એટલા માટે એની અંદર આ પાણા ફિટ કરવાના છે. તો અંદરથી જો આ બધો માલ કાઢવાનું કામ ચાલુ છે, એમાંથી કાઢીને અહીંયા આ ટ્રેક્ટર ભરે છે લોડરથી. લોડર કેમ આ જૂનું ચાલુ છે કે રાઉસ કરવા માટે? આ કેમ જૂનું છે? નવું સામે પડ્યું છે પાછળ જો. અને આની અંદરથી આવીને આવી ધૂળ બધી, મતલબ આવી રીતે ધૂળ બધી કાઢી અને એમાં ફિટ કરવાની છે. આવી રીતે પથ્થર ફિટ થાય ને, જે પાબુશ્રી આપણે વાળા કર્યા છે તમને ખ્યાલ હોય તો, એવી રીતે આની અંદર પણ પથ્થર ફિટ કરવાના છે એટલે આ ગારો ને ઓછું થાય. જો બધું ખોદી નાખ્યું છે ને, હવે લોડરથી ભરે છે. મારે ખાલી લોડર હે મોટું પડે છે આની અંદર આવવામાં, એવું એવું હશે હો કદાચ. બાકી જો કુકડા ને મોરલા ને બધા બતક ને, એટલે બતક શું બગલું. આની અંદર પણ આરસીસી થઈ ગયું, નહીંતર આરસીસી નહોતું, સાદું હતું, પણ હવે થઈ ગયું છે, વાંધો નથી. હવે એક બે દિવસમાં આમાં એ પથ્થર ફિટ થશે ત્યારે આપણે જોશું. અને હવે આપણે ચેક કરવા જઈએ આઈસીયુ વોર્ડ. તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે જવાનું હતું આઈસીયુ વોર્ડ ચેક કરવા માટે, પણ પછી આપણે બીજું કામ આવી ગયું એટલે ત્યાં તો ન જઈ શક્યા ને અત્યારે આવી ગયા છે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જો એ જ it is ધૂણો ધખે છે, પાછળ બધા શાંતિથી બેઠા છે. પણ આજ મંગારો આની અંદર છે. ચક્કી વાળીનો કાન ફસાઈ ગયો, નહીં તો એક નંબર ફોટો આવ્યો હતો. હા, આવ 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 આવ, દેખાય. ગરમી કેમ થઈ ગઈ કે ધૂણાની ગરમી છે મહિલીને. હવે ચેક કરવા જાય પાછળના વાળામાં. અને સવાર મેં તમને વાત કરી હોય કે નહીં કરી હોય ખબર નહીં, બીજદાન સવારે થયું કે નહીં એ પણ મને તો કાંઈ ખબર નથી, કારણ કે સવારે આપણે હમણાં આવતા નથી અહીંયા ગૌશાળા એટલા માટે, એટલે લગભગ તો બીજદાન થઈ જ ગયું હશે. છતાં આપણે વાતચીત કરીને તમને જણાવશું કયું બીજ અત્યારે કર્યું એ હું તમને જણાવીશ પછી. બાકી મેઘા તો જો અત્યારે ઘરે જ છે.
આટલા જ છે જો અત્યારે તો અહીંયા. ઘોડીને જો ગરમી થઈ છે, ઘોડીની ખૂબ કોમેન્ટો આવે હો કે ઘોડી તમે હલાવો, ઘોડી હલાવો. પણ હવે તમારી કોમેન્ટોને ધ્યાનમાં લઈ અને ટૂંક સમયની અંદર આપણે ઘોડી હલાવશું. પણ હમણાં થોડાક દિવસ નહીં, હજી રોજ તો વરવા દે, રોજ વરી જાય પછી ઘોડી હલાવીએ ને. બાકી આમ આપણે કપડામાં હવે આવી ગયા છે. અત્યાર સુધી અઠવાડિયું લગભગ, છેલ્લું એક અઠવાડિયું લગભગ આપણે છે નાઇટ ડ્રેસમાં ફર્યા. હવે પાછા આપણા જે ડ્રેસ છે એની અંદર આપણે આવી ગયા. અને હવે એકવાર હું ચેતનભાઈને ફોન કરી લઉં, કારણ કે એ ગયા છે મોવડી વાટવા માટે આ બધા માટે, તો એને પૂછા કરું કે કેટલી વારમાં એ આવે. તો આપણે ચેતનભાઈ સાથે વાત કરી લીધી હતી ને ચરો તો આવી ગયો, પણ આજે તો ડ્રાઈવર ને ક્લિન્ડર ને બધા બદલી ગયા છે, વાહન બદલી ગયો છે. જીગાભાઈ જય ઠાકર. મજા છે મજા. તમારે કેમ છે?
મજા મજા.
ક્યાં ગયા ચેતનભાઈ?
એ ઘરે જમવા ગયા.
હા હા, હાલો તો ઉતાર નાખીએ ને એક બે પૂરા અંદર નાખીએ અને બાકી સાંજ માટે રાખીએ. તો આપણે અહીંયા વાડાની અંદર કરી નાખી નીણ કમ્પ્લીટ. જુઓ બધા ખાય છે, ઘોડી અહીંયા ખાય છે. જીગાભાઈની ફરમાઈશ એવી છે કે ઘોડી હલાવી છે.
કે દે લાવશે?
કોમેટો પણ એટલી જ આવે છે ઘોડીની, તો હવે હલાવી નાખીએ એક દી.
ના ના, આવી કોમેન્ટ કરી નાખી પૂરી કા.
થોડા ખાજા થઈ જાય ને અમે પછી, અત્યારે બે હાથું નહીં.
હા, કેમ સામાન હે પછી
સામાન પણ બધું પડ્યો છે કપ પ્લેટ
પૂરો વિડીયો ના કરતે એનર્જી
એનાથી ચાલુ છે ના, કાંઈ વાંધો નહીં.
બદલાવ થઈ ગયો.
મેં મધુને નીચે મૂકી દીધું ને, અને વાસુડા હાટું થોડુંક લઈ જાય, કારણ કે એમાં તો કોઈ ખાનારા છે નહીં. જે ખાનારા છે એ બધા અહીંયા જ છે. પાણી ચાલુ છે ઓટોમાં, ધીમું ધીમું ધીમું, હવે તો બંધ કરી નાખવું પડશે. અને હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈ જમીએ. તો મિત્રો લાસ્ટમાં આપણે અહીંયા આપણી ગૌશાળાએ જતા ને અત્યારે પડી છે સાંજ. સાંજે પણ અત્યારે આપણી ગૌશાળાએ જ છે. નિલેશભાઈ ને ચેતનભાઈ ને જીગાભાઈ ને કેમ છો બધા?
મજા મજા.
મજા મજા.
મજામાં ને? આ બધું ઘોડી ચરે છે ને આર્યા મધુ પાણી પીએ છે ને, કેવો પણ નજારો, સરસ નજારો છે ને.
બધું પાણી પીવે. નજારામાં કઈ ઘટે નહીં. આ 1.5 કલાક ત્યાં એમ એક મારે છે. હવે જાય તો સારું કે ઢોર દોવાનો ટાઈમ છે.
સાચી વાત છે.
આજે ધોળા દોવા નથી થતા.
ઘોડીને આજે અહીંયા બાંધી જોજો, સવારે તો સાફ કરી નાખશે હો. આ શું કામ બાંધી ખબર અહીંયા? જીગો કે છે
જો છેલ્લા કેટલા લેવા?
અહીં કે પેલા કેમ ઘોડી શું કામ બાંધી?
જવાબ દે.
અહીંયા હાફ નીકળ્યો હતો. તો તારે ગરી જાય ને
એ કે કાંઈ અહીંયા ઘોડી બાંધો ને કાંઈ કે સવારે પંપ લઈને આવું દવા છાંટી.
દવા છાંટ નાખો. એક જ થાય, કા ખાણ નહીં કા હું નહીં.
એટલા માટે અત્યારે ઇમરજન્સીમાં ઘોડી બાંધી નાખી.
કેમ પછી કેમ થયું
એ અહીંયા હેઠ આપવું જોઈએ. કોકને કેળા આવે, મહેમાન માણસ આવે નથી કેડી જાય તો એ કુટ કરાવે સાહેબ.
હા, સાચી વાત, સાચી વાત.
તો
હરીશભાઈ નથી કોક મહેમાન બહાર ના બચારા આવી ગયા કેડી જાય શું કરી લેવું? લો
એ પાસે પોગી ગયો તો હાવ.
અરે અહીંયા આવી ગયો તો
હા
એ બાપા એ બાપા એમ થઈ ગયું તો
હોય તો હું આવી ત્યાં થોડી વાર હા ચડેલો હતો એમ તો. બાકી અહીંયા તો બધું જો આ ઘોડી અહીંયા બાંધી છે.
મેં ખોજો
મધુ પેલા ખાણ ખાતી હતી
પછી આમાં પછી અમે એક વિડીયો ઉતાર્યો, ખબર તને?
છે ને.
જીગાન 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 મલ્લીની વાસની અડી લે ને તો એને લઈ જવાની હતી એને.
હા હા,
પછી જીગો શરત હારી ગયો. ના ના, અડી નથી લીધી હતી. સાબિત છે ને ભાઈ આપણી પાસે. ઉપર ઉપર વિડીયો બતાવ અહીંયા.
છે મારા વિડીયો છે મારા.
ક્યાં?
હા, મારા ઘર છે.
ના ના, મારી પાસે એવું તું ને બધા મારી પાસે.
એ એવું હે નહીં હેડવા દીધી
હા, ના ના, તું કે ને એમ એમ તું ના હાલે.
એમ તો તોય કદર તારી કદર છે, આમાં શું કદર હોય?
જોજો જો, ના, હા એટલે બે બે એમ એમ ભાગી ના તો બે ના ના અહીં પડે જો તું બે બે જો આ વિડીયો દેખાય.
આના આના વિડીયો પડ્યો મારે, હું હાકો મારે નાવું ગંધાવું બેઠો નાવું. હા, હું દે
ના લીધો ને વિશ્વાસ તારો. હવે જોજે હો.
જો જોજો.
મલીર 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 માં માં મલીર મલીર મલીર. લઈ લીધો વિશ્વાસ? હે હવે તું આવ્યો તો પાસે ભાગી ગઈ ને ભાઈ.
હમ.
આવે ખોટો માણસ હે ને તું.
ના એટલે એ તો શું છે કે વિશ્વાસ કરે, વિશ્વાસ.
આનામ જો વિડીયો, આનામ જો વિડીયો. આ તો પહેલા જ પેલા હતો.
ના ના, એ તો શું નવા નોલા માણસ તો વિશ્વાસ ના કરે ને ગાય.
આ તો હું રીતે ટ્રાય હતી, ટ્રાય હતી.
સાચી વાત.
હવે ઓના લાગશે વાર, પણ આવશે મજા.
બે બે બે
બાકી હવે જોઈએ આપણે મેઘાને. મેઘાને કાલ સાંજે એકવાર બિદાન થઈ ગયું હતું અને આજે સવારે એને બિદાન કર્યું નથી. એનું કારણ છે કે સવારે એ આંખે હતી નહીં, આ વારી ગઈ હતી, બરાબર. સાંજે તો બિદાન થઈ જ ગયું હતું, પણ આપણે જે બે કરવાના હતા એ બે ન થયા, એક જ કરવું પડ્યું. તો જુઓ હવે જોઈએ શું થાય છે એ. બાકી અત્યારે બરાબર છે અને બાંધી છે. દોવાઈને બી થઈ ગયું કે હવે?
એટલે જીગાને ઘોડી લઈ જાય. સાંભળ મારી વાત, મારા ઘરમાં
હા, મધુએ જો સોડું પડ્યું. શું કહો?
જીગાને ઘોડી લઈ જાવી પછી હુવાંગ એમ, હુવાંગ નો મતલબ
હા હા
રૂપિયા રૂપિયા હાટે હો નહીં તમારો
હાવ એમ.
હા હા
લગણી આમાં.
હું લઈ જા બોલ કેટલા દે
આમાં હું હોય રીતેશભાઈ કે આમ પગ પૂંછ ઢેડા તો આવેલા સાહેબ, હું હોય ખબર આ તમારો દી વારો આવી. અમારા ગામમાં એક દરબાર હતો, એને ઘોડી આમને બચારા કાંઈ મતલબ ઘરે નબળી પરિસ્થિતિ હતી કે આમને ઘોડી બચાવ લઈ આવ્યો, દી વર્યો
હા હા.
ને
તો આની કરો સેવા.
ના ના, એને હાંકવી છે. કેટલી બધી કોમેન્ટો આવે છે અને એક દી હાંકીએ બધા બધું બધું.
હા, હાકી નાખી એક દી કેદી આવું પડતી પડતી એને
જો ઓની અંદર ડૂમની અંદર બધો સામાન પડ્યો છે, ખેતરમાં લઈ જાય.
ખેતરમાં લઈ જઈ છોકરું બોકડું હા ઉપર
અને અહીંયા જો આ છે ને અત્યારે એટલું ખડશે ને સવારમાં તો આમ ક્લીન હશે, સાફ.
માથે વાળી મોરડી નવી લઈ આવી, મોરડી આમાં નથી.
હા હા હા, જે ઘટતું છે એ લેવાનું, કમ્પ્લીટ જ આપણે બધું હાંકવી છે.
હાકી એક ચાલો, બરાબર ને?
એટલે બધા રાજી થાય ને, કારણ કે 2 વર્ષથી બધા કોમેન્ટો કરે છે કે ઘોડી કાલ નહીં હજી તો આ.
કેદી આવશું કાલ રવિવાર નાખી મોલેથી પ્લેન બનાવી આપણે.
હા, એક બે અઠવાડિયે હાંકે. હા, અને હવે બધી ગાયોને જો વાસોડા મૂકી દીધા સામે, મહિલીને મૂકી દીધી અહીંયા, મંગારાને ને અહીંયા ભૂરીવારીને.
ચાલો
મલી રાડું દે છે દૂધની વાટ જોઈને, એને જીવાર છે. હવે ભૂરી
ઘોડીને લઈને જાવ.
હું અહીંયા અંદર જ દોવી છે.
હા અંદર જ.
હમ ભૂરીને દોવાય આપણે એ મોટા વાડાની અંદર, ત્યાં ને ત્યાં જ કરવી છે, તો ત્યાં જઈને જોઈએ. ભૂરીની વાસળી બહાર આવી ગઈ ને હવે જાય છે આપણે પાછળના વાડામાં, ત્યાં જઈને દોવાની છે. મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે મલીરને ઘણી ભૂખ લાગી હો. તો આપણે અંદર વાડામાં ભૂરી પાસે આવી ગયા અને વાસળી મૂકી દીધી અને હવે દોવાઈની તૈયારી ચાલુ કરી છે.
ઘણા લોકોને Live Milking જોવું હતું
હમ
તો બતાવી દઈએ.
હા
આપણે એક એક ગાયને એવી ટેવ છે, ખબર તમને?
હા,
ખબર છે તમને?
છે નહીં, જ્યાં જોવું અહીંયા દોવા દે એમ.
જ્યાં દોવા દેવું હોય ત્યાં દોવા દે, પ્લસમાં વાસડું આગળના પગે બાંધી દઈએ ને તો એ ડગે નહીં એમ.
હમ હમ હો, માલધારી સ્ટાઇલ.
આગળના પગે જો વાસળી બાંધી નાખી અને હવે આપણે ભાગનું દોઈ લે પછી એને છોડી મૂકીએ. દોવાઈ ચાલુ થઈ ગઈ જો ભૂરીની. વાસળીનો આપણે હું ક્યારે બાંધતા નહીં ગયો, એટલે આજે એક દિવસ હું લાગશે એને થોડો અખણાટ થશે. આને કેટલા 15 દિવસ તો થઈ ગયા છે નહીં વિયાણા?
20 દિવસ.
20 દિવસ થઈ ગયા ને. ડોલ ધીમે ધીમે જો ભરાતી આવે હવે. કેટલા બે આચર દોવા હે ને?
ત્રણ નથી ધાવતી ભૂલ.
હમ હમ
એનું ભૂરીનું દૂધ.
ડોલ ભરાઈ ગઈ જો. ભૂરિયા ચોથું વેતર વિયાણી ની?
હોય, બે વેતર પેલા વાસડા આવે, પછી ઘેર બી આવી,
પછી બે વેતર વાછડી.
આવો. આ તમને ટાઈમ ચડી ગયો હતા. રેડી રીતે ભાઈ?
રેડી.
આ મહિને પગાર વધારી દેવો ને હવે?
હોવે,
કેટલો કરી દેવો?
પગાર વધારી દેશે.
એમ ને?
હોવ. વાછડીની છોડી નાખી અને આ રહ્યો હા ડોલની અંદર છે એ ભુરીનું દૂધ. હવે વાછડી અહીંયા ધાવશે ને આપણે આગળ બીજી ગાયનું ખાંડ ને છે બધું બનાવવાની તૈયારી કરીએ. તો ભલે મિત્રો, હવે અત્યારે થઈ ગયું છે અંધારું અને પછી તો કાંઈ સમય જ ના મળ્યો ને અત્યારે લગભગ લગભગ 10:30 જેવું થઈ ગયું છે. તો આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો સરસ મજાની લાઇક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે વિડીયોને શેર કરી નાખજો. હવે મળીએ કાલે નવા બ્લોગની અંદર, વિડીયોની અંદર.